ગુજરાતમાં હજારો બાળકો ટાઈપ 1 ડાયાબિટીસના ભોગ બન્યા છે અને અમદાવાદમાં ગુજરાતમાં 30,000 જેટલા બાળકો ટાઈપ 1 ડાયાબિટીસથી પીડિત હોવાનું જાણવા મળ્યું છે અને બાળકનું વજન ઘટવા લાગે ને ભૂખ લાગે, ખૂબ જ પાણી માંગે તો ડોક્ટરને બતાવો, કેમ કે બાળકોમાં આવા લક્ષણો દેખાય તો દુર્લક્ષમાં સેવા જેવું નથી. અને આગામી 14 ડિસેમ્બરના વર્લ્ડ ડાયાબિટીસના મનાવેલા ત્યારે બાળકોમાં જોવા મળતા ટાઈપ 1 ડાયાબિટીસ સિવાય લોકો માટે ખાસ જાગૃતિ નથી. અને દેશમાં અંદાજે 8.6 લાખના જેટલા બાળકો ટાઈપ 1 ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે અને દર વર્ષમાં દેશમાં અંદાજે 24,000 જેટલા નવા કેસ નોંધાય છે અને ગુજરાતમાં અંદાજે 30,000 જેટલા બાળકોની ટાઈપ 1 ડાયાબિટીસને પીડાય છે અને દર વર્ષમાં 700થી 800 જેટલા બાળકોમાં આ રોગમાં વન સામે આવે છે અને દેશમાં 95% લોકો ટાઈપ 2 અને 5% જેટલા ટાઈપ 1 ડાયાબિટીસની જોવા મળે છે અને ડાયાબિટીસના આ વારસાગત નથી અને કુદરતી છે કે નિષ્ણાત તબીબના કહેવા પ્રમાણે ડાયાબિટીસની ઇન્સ્યુલિન અને યોગ્ય સારવારમાંથી તંદુરસ્ત જીવન જીવી શકાય છે અને જો કે સારવાર ન મળે તો બાળકનું મોત થઈ શકે છે અને મોટે ભાગે 8થી 12 વર્ષની ઉંમરના બાળકોમાં આ કેસમાં જોવા મળતા હોય છે અને બાળકનું વજન ઘટવા લાગે તો વધારે ભૂખ લાગે અને વારંવાર પાણી પીવું અને પેશાબ લાગે અને ડાયાબિટીસની 1 ડાયાબિટીસ લક્ષણો હોઈ શકે અને સ્થિતિ આના વધારે ગંભીર થાય તો પેટમાં દુખાવો થાય અને ઉલટી થાય, બાળક બેભાન થઈ જાય છે.